તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. અત્યારે વાગી જશે મિત્રો આઠ. મસ્ત નાઈ ધોઈને ફ્રેશ રેડી થઈ જાય છે. માતાજીની દીવાબત્તી ઘરમાં થઈ ગઈ છે. બાકી મિત્રો ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. અને આજે તો મિત્રો નવી ચેનલના શૂટિંગમાં જવાનું નહીં, કારણ કે રાજુ કાકુને જવાના છે પાવાગઢ, એટલા માટે. બાકી તો મિત્રો ઘરમાં ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે. તો નાસ્તો લઈ લીધો છે, પૌવા છે, વઘારેલો રોટલો છે અને ચા છે. અને મિત્રો ડીગુ અત્યારે વહેલા વહેલા ફોન લઈને બેસી ગઈ છે. પેલા બોલો, ગુડ મોર્નિંગ. આમ જુઓ તો ખરા ભાઈ, મિત્યો ફોન જોઉં છું અને ચા પીધો. આમ તો જુઓ ભાઈ, નાસ્તો કર્યો, નાસ્તો કર્યો. હા લે, હળો હળો હળો. કે કે નાસ્તો કર્યો, નાસ્તો કર. આ મારો નાસ્તો તૈયાર થઈ ગયો, ખાવો મોકલાવું? આ મારો છે, આમાં ચા પીવાનો છો. ટાટા. તો મિત્રો મસ્ત નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરી અને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે દસ અને ડીગી ને બે જણા બેસી રહ્યા છીએ. ગામમાંથી સંઘ જાય છે તો પાવાગઢ. તો મિત્રો ડીજે ને એવું વાગે છે બધું જબરજસ્ત. અમારા ઘરમાંથી મારા ફાધર જાય છે એટલે મારા ભાઈ જાય છે. ગામમાં અત્યારે હાલ માતાજીની દીવાબત્તી કરવા જાઉં. ડી આવું બા દીવાબત્તી કરવા ગયા. હમણાં હાલ સંઘ ખરો ને ઓય થઈને કરશે ડીજે બધું એ દેખાઈ જજે બા. મિત્રો ડીગી હંકાથી અડીને જઈ, પણ ઈવન તેરીને લાવવી પડે એટલે હું બાઇક લઈને ગયો હતો અને લઈ આવ્યો હતો. જલ્દી સાધન આવ્યું, આવતી રહે, આવતી રહે, આવતી રહે, આવતી રહે, આવતી રહે. તો મિત્રો હમણાં આવે એટલે બતાવીએ, પણ પણ ડીજે નહીં બતાવીએ, કારણ કે મિત્રો કોપીરાઇટનો ઇસ્યુ રહેશે ને એટલા માટે. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે બાર અને આજે ઘેરના ઘેર છીએ. શૂટિંગમાં એક બાજુ જવાનું થાય એવું નહીં. નવી ચેનલના શૂટિંગમાંથી રાજુ કાકુ સંઘમાં નીકળ્યા છે અને જોગમાયા ટાઈગર ટીમના બે સભ્યો નીકળ્યા છે પાવાગઢ. તો મિત્રો દરરોજ ટાઈમ શૂટિંગનું પહોંચી ગયેલા છીએ ને.
શૂટિંગ કરવા માટે. તો ઘેર ગમતું નહીં, હવે કંટાળો આવે, ટાઈમ થાય એટલે શૂટિંગમાં જવાનું બધું યાદ આવે છે. બાકી તો મિત્રો હવે રજાઓ પડી જશે, તો લગભગ એક વીક સુધી રજાઓ રહેશે, પણ સ્ટોકમાં જે શૂટ કરેલું છે બધું એ તમારું સુધી પહોંચાડતા રહેશું, તમારે કોઈ રજા નહીં પડે. બાકી તો મિત્રો ડીકુબેન ખરા ને રીહોણા તો માં ભાઈ ના ખાવા જા, પણ સંભાળવું નહીં આવું. બાકી તો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે. એ ભાઈ છોકરા ખાવા નહીં, શ્યામ ફોન જોવાનો? સારું તાર. તો મિત્રો આપણા ઘરમાં જમવાનું બનાવ્યું છે. ડુંગળી બટેકાનું મસ્ત રસાવાળું શાક છે, ઘઉંની રોટલીઓ છે મિત્રો, છાશ છે, સલાડ માટે ડુંગળી છે. તો ફટોફટ મસ્ત જમી લઈએ. અને હવે જમીન એમ તો ના કહેવાય કે શૂટિંગમાં જઈને મળીએ. મિત્રો જે પ્રોસેસ કરશું એ તમને અપડેટ આપશું, તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગ્યો છે દોઢ અને એક છોકરું સ્કૂલમાંથી આવી ગયું. ભાઈ આમાં વાત કહું, ઊભી રહે કેટલા? હા મસ્ત મસ્ત બૂટ, રૂમાલ પાછો ભરાયો હ, આઈડી કાર્ડ. આઈડી કાર્ડ વગર મને શાળામાં નહીં જવા દેતા અંદર. હં ભૂખ લાગી હે? જળો ખાઈ લે તો દોડો તા દોડજે. તો મિત્રો મોના એવાની સ્કૂલ વાન આવી ગઈ, તે હવે ઉતારીને જઈશ, દોઢ વાગી ગયો છે. બાકી તો હવે મસ્ત જંત્રાલ જવાનો વિચાર છે, કારણ કે આજ તો શૂટિંગ છે નહીં, પણ જતા એ કેમ્પ ચાલુ થયા હોય તો કેમ્પની મુલાકાત કરતા આવીએ અને તમને કરાવીએ, તો બને આવજો. તો મિત્રો અત્યારે વાગ્યા છે ત્રણ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ તો શૂટિંગમાં નહીં પણ ફ્રી હતા ઘેર, તો હોટલે બેહવા માટે આવ્યા હતા. લગભગ દોઢ બે વાગે જેવા આવ્યા હતા. આપણે કલાક અડધો કલાક બેઠા અને આવું જઈએ છીએ ઘરે, કારણ કે મિત્રો દરરોજ છોકરો માટે અહીંથી પડીકો લઈ જઈએ છીએ તો આજે લઈ લીધો છે અને દરરોજ શૂટિંગ કરવા આવીએ છીએ, તો આજે તો બે ચાર પાંચ દાડા શૂટિંગ નહીં થાય એટલા માટે હવે વીડિયો અપલોડ કરીએ છીએ જે સ્ટોકમાં પડી રહ્યા છે. બાકી તો હવે નીકળીએ ઘેર. અમારા અંબાજી માતાના ભાદરવી પૂનમના બે ત્રણ કેમ્પ ચાલુ થયા છે, એ તમને બતાવીશું, તો બન્યા રહેજો. તો મિત્રો વરસાદ ચાલુ છે ટમટમ, જંત્રાલની બહાર નીકળતા જ પહેલો કેમ્પ આવે છે. લગભગ હજી આજથી નાસ્તો ને એવું હજી બધું ચાલુ કરેલું નહીં, કારણ કે અમારા રોડ ઉપર અગિયારસ બારસ તેરસ લગભગ દસમથી બારસ સુધી એટલે કે ચાર દિવસ મિત્રો પબ્લિક વધારે જોવા મળે છે. જંત્રાલમાં તો ખાસો બધો વરસાદ પડ્યો, હોટલ હોય તો રોડ કોરો, બિલકુલ વરસાદ નહીં. હજી એક આપણી વડલાવાળી ચોકડી રહી, એ પણ મિત્રો એક કેમ્પ છે, એ તમને બતાવીએ તો બન્યા રહેજો.
તો મિત્રો, પહોંચી જાય છે આપણા કપાસી કણ. લગભગ લગભગ હમણાં ભૂપતજી આવે એટલે અડધા કલાક, કલાકમાં લગભગ સાડા ત્રણ વાગે કાં તો ચાર વાગે આપણા કપાસમાં મિત્રો સોટવાની છે મોલા મચ્છીની દવાનો છંટકાવ કરવાનો છે. ફટોફટ આવી જઈએ, જલ્દીથી જલ્દી પૂરું કરી દઈએ. બાકી આ અમારી ચોકડી ખરી છે વડલાવાળી. પહેલાં વડલાનું શૂટિંગ બહુ આવ્યું. એ કણીઓ મિત્રો કેમ્પ બનાવે છે, તો આટલે કેમ્પની શૂટિંગ ચાલુ કરી છે. તો મિત્રો, હવે નીકળીએ ઘેર. ઘેર જઈ મસ્ત ચા પાણી કરીને આવીએ અને આવીને દવા છોટી દઈએ અને પછી મળીએ, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર અને ખેતરમાં આવી ગયા છીએ. ડીગીબેન મારા હંગાતી આવે છે, મુન્ને મારા હંગાતી. શેમ ઊંઘી ગયો?
એ આઈ ગયો બાબા તો ઉપર.
શેમ? તો મિત્રો, અવન ઘેરથી અંગાત લાવ્યો છું ને ઈવન જવું છે આટલે ચોકડી કેમ્પ બધ્યો છે, એ પણ એકલો સાધન આવશે એટલે મોકલાય ના. બાકી તો ભૂપતજીને દવા છોટવાની ચાલુ કરી દીધી છે કપાસમાં. મિત્રો, આપણે વહેલા આવવાના હતા પણ થોડા કોમથી ભૂપતજી રિક્ષા લઈને બહાર જતા હતા એટલે આવી શક્યા નતા. બાકી મિત્રો, જોઈ લો કપાસ આપણા શું કહે છે, કમેન્ટ કરી દેજો. મારી હાઈટ એટલા કપાસ થઈ ગયા, બહુ મોટા મોટા. સારું છે તે મિત્રો, ભૂંડ બગાડતો નહીં. હવ ના બેટા, એકણ તો બસ આવે ને છોકરાને પીલી કાઢે તો ભાઈ શું કરવાનું? તો મિત્રો, આ વાયર એટલા માટે જ બધ્યા છે સ્પેશિયલ ભૂંડો માટે, કેરીઓ ખાવા આવશે એટલે. તો દવા બવા થોડી છંટાય એટલે પછી તમને મળીએ, તો બન્યા રહેજો. મિત્રો, અત્યારે સાડા પાંચ પ્લસ વાગી જશે અને આ ખેતર આવું સોટાઈ ગયું છે. ઉપરજી છેલ્લી છેલ્લી ઓળો સોટી છે, બે જેવી ત્રણ જેવી બાકી છે. અને મિત્રો, પેલું એટલે હવે લે મિત્રો, પેલું ખેતર આખું સોટવાનું બાકી છે. તો હું છોકરાને લઈને હેડું છું ઘેર, કારણ કે જીવડો વધારે ખેડે છે અને ઓલરેડી દૂધનો ટાઈમ એ થઈ ગયો છે. તો મિત્રો, આપણે ઘેર જઈ અને ફટોફટ દૂધ ભરાવા જવું પડશે. તો ફટોફટ નીકળી જઈએ ઘેર અને જો પછી કદાચ દૂધ ભરાઈ અને ફરી રિટર્ન આવવાનું થાય તો આવી જઈએ. કોઈ તો પોણી લાવવાની ચિંતા નહીં એટલે વાંધો નહીં. નકર હોય પાછું પેલી કુંડી અમારે છે ને હેઠળ એમાં પોણી ભરાઈ રહેશે, એટલે એમાંથી ને એમાંથી પોણી પંપમાં દવામાં મિલાઈ અને પછી છોટી દઈએ છીએ. બાકીના ચોક દૂરથી પોણી લાવવાનું હોત ને તો આપણે જલ્દી પાછા આવવું પડે. તો જોઈએ છીએ જેવું થશે એવી તમને અપડેટ આલશું. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા છ અને મસ્ત દૂધ દો ભેંસો ભેંસો દોવાઈ જાય છે. બહેણી દૂધની તૈયાર કરી દીધી છે. બાકી ડીગી વહેલા વહેલા બાઇક ઉપર ચડી જાય છે અને ચક્કુ એ બહેણી લઈને તૈયાર થઈ જાય છે. તો મિત્રો, મસ્ત સરસ દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ, તો બાકી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત અને બે છોકરો સ્કૂલમાં આવ્યો છે, રિસેસ પડી છે અને જો નાસ્તા પાણી ચાલુ.
બાકી તો મિત્રો ઘરમાં જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને આજે ડેરીથી આપણે લેટ આવ્યા, કારણ કે મિત્રો ખોણનો કોથળો લાવવાનો હતો ભેંસો માટે, એટલા માટે તો લગભગ સાત વાગ્યા અને ઉપર દસ પંદર મિનિટ થઈ જાય, એટલે આજે લેટ પડી ગયા. અને ઘરમાં મિત્રો જમવામાં આજે આપણે બનાવ્યું છે ચોળીને શેકવાનું મસ્ત રસાવાળું શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે અને મિત્રો દૂધ છે. તો બધા ભેગા થઈ ઘરનો મસ્ત જમી લઈએ. એ ડીગુ, એ ડીગુ, ખાવું નહીં મીઠું? ખાવું નહીં છે એમ ડીગી કે મને મીઠું કહેવા, મીઠું કહેવા મજા આવે. હા તારી. તો મિત્રો મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. વરસાદ બિલકુલ એ નહીં, સારું છે તે કોરું હો. આપણે દવા છોટી છે ને જો ના આવે આખી રાત તો દવા એનો અમલ કરશે. બાકી તો મિત્રો અંબાજીનો ભાદરવી પૂનમનો મેળો ચાલુ થઈ ગયો છે અને ઘણા બધા સેવા કેમ્પો ચાલુ થઈ ગયા છે. વિસનગર, ખેરાલુ, સતલાસણા એ રોડ ઉપર પબ્લિક વધારે હેડે છે. અમારા રોડ ઉપર હજી પબ્લિક ચાલુ થઈ નહીં, માતાજીના ભક્તો હજી હેડવાના ચાલુ થયા નહીં. લગભગ દસમ અગિયારસ બારસ આજુબાજુ થશે. બાકી તો મિત્રો જે પણ લોકો અંબાજી આવવાના હોય જરા કમેન્ટ કરજો. આપણે ઘણા ખરા કેમ્પો ઉપર લોકોએ બોલાવે છે, તો કદાચ જો આગળ જશું તો તમારા હંગાજી ચોક્કસથી મુલાકાત કરશું. અને ભાદરવી પૂનમના મેળામાં જે બધા હેડિંગ જાય છે એવાના વિડીયો બનાવશું, તો બન્યા રહેજો. બાકી તો મિત્રો આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.